નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરત શહેરના નાના વરાછા નાવડી ઓવારા ખાતે તાપી મૈયાના જન્મદિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. મારુતિધામ ગૌશાળા રામજી મંદિર સંત શ્રી કલ્યાણદાસ બાપા અને મહંત શ્રી અખિલેશદાસ બાપુના નાના વરાછા ગામ દ્વારા તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરની જીવાદોરી સન્માન તાપી નદીના જન્મદિવસ નિમિત્તે તાપી કાંઠે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નાના વરાછા વિસ્તારમાં આવેલ નાવડી ઓવારા ખાતે મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. તાપી મૈયાને દૂધ ચડાવી, અભિષેક કરી અગિયારસો મીટર લાંબી સુંદડી ઓઢાડી પાવન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Mumbai tarang news, Surat.
મહંત શ્રી અખિલેશદાસજી, રામજી મંદિર નાના વરાછા, ગુરુ સંત શ્રી ગુરુ શ્રી કલ્યાણદાસજી મહારાજજી. અ, આજે અ, તાપ્તી મૈયાના અ, જન્મોત્સવ નિમિત્તે આજે ચુંદડી ચડાવવામાં આવેલા હતા, જેમાં રા- રામજી મંદિર પૂરા ગાંવ સમાજ ભક્તો જ- દ્વારા અગિયારસો મીટરની ચુંદડી ચડાવવાના આયોજન કરેલા છે, જેમાં માતાજીના આશીર્વાદ છે પરિપૂર્ણ થઈ ગયેલા છે ઓર અ, સંતો ભક્તો બહુ પધારેલા છે, જેમાં સબના સહકાર આશીર્વાદ છે. ઓર અત્યારે હવે ભવ્ય આરતીના આયોજન કરવામાં જે ચાલુ થાય છે. જય શ્રી રામ, જય ગૌ માતા.
સુરતની જીવાદોરી સમાન તાપી નદીના આજે તાપીના જન્મદિવસ નિમિત્તે વરાછા નાના વરાછા ખાતે આવેલ નાવડી ઓવારા ખાતે અ, જોઈ શકો છો, મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. અગિયારસો મીટર જેટલી લાંબી સુંદરી છે તે તાપી મૈયાને વધારવામાં આવી હતી. ખાસ કરીને અહીંયા કાપોદ્રા ફાયરના જે અ, અધિકારીઓ છે તેમની દ્વારા પણ અહીંયા સ- સુરક્ષા રાખવામાં આવી હતી અને બોટ દ્વારા અ, તાપી નદીને જે અ, સુંદડી છે તે વધારવામાં આવી હતી. મારી સાથે ફાયર અધિકારી પણ છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એ સર, આપનું નામ?
મારું નામ Kiran Patel, sub fire officer, Kapodra fire station.
Tapi મૈયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, ખાસ કરીને કેટલા જવાનો હાજર હતા અને કેટલી બોટ?
અમારે તો અહીંયા એક મેઇન બોટ હતી કે જે ચુંદડી લઈને આપણે જે દર સાલ ઉડાડે છે એ રીતે તાપી મૈયાને, અને એક બેકઅપ માટે એક નાની બોટ હતી અને દસ જવાનો ફાયર સેફ્ટી લઈને આપણે ત્યાં અહીંયા આવેલા બોટ લઈને.
આ હતા ફાયર ઓફિસર કિરણ પટેલ. બે બોટ અને દસ ફાયર કર્મચારીઓ પણ અહીંયા હાજર રહ્યા હતા. ખાસ કરીને અહીંયા મહાઆરતી જે છે અત્યારે લાઈવ દ્રશ્યો છે તમને બતાવવામાં આવી રહ્યા છે. અ, તાપી કિનારે અ, રામજી ઓવારા ખાતે આજે સમગ્ર કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો હતો અને તાપી કિનારે આવેલા સુરતના અનેક જગ્યાઓ પર આ ઉજવણી કરવામાં આવી હતી. વિજય મકવાણા, Mumbai tarang news, Surat.